તુફાન એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અંકલેશ્વર GIDCમાંથી ફરી એક ગંભીર ઘટના સામે આવી, જ્યાં રસ્તા પર કેમિકલ વહેતું જોવા મળ્યું અને સૌથી મોટો પ્રશ્ન એ છે કે આ કેમિકલ કોણ છોડીને ગયું? આ કોઈ પહેલી ફરિયાદ નથી. અગાઉ પણ કેમિકલ છોડતા હોવાના આક્ષેપો થયા છે. સ્થળ પર જોવા મળ્યું કે કેમિકલને રેતી નાખીને ઢાંકવાનો પ્રયાસ કરવામાં આવ્યો, પરંતુ જે દ્રશ્યો સામે આવ્યા તે વધુ ચોંકાવનારા છે. જે મજૂરો કેમિકલ પર રેતી છાંટી રહ્યા હતા તેમની પાસે કોઈ સેફ્ટી ગ્લવ્સ ન હતા, કોઈ ગ્લવ્સ ન હતા કે કોઈ સેફ્ટી કીટ નહોતી અને પગમાં સેફ્ટી શૂઝ પણ ન હતા. જોખમી પદાર્થ પર આ રીતે કામ કરવું, શું આ સુરક્ષા નિયમોનું પાલન કહેવાય? જાહેર રસ્તા પર કેમિકલ વહેવું આ સામાન્ય ઘટના ગણાય કે ગંભીર બેદરકારી? TUFAN EXPRESS NEWS દ્વારા સંબંધિત તંત્રને લાઈવ લોકેશન, ફોટા અને વિડીયો મોકલ્યા હોવાનો દાવો કરવામાં આવે છે. તો પછી પ્રશ્ન ઊભો થાય છે કે કાર્યવાહી ક્યાં છે? શું દરેક ઘટના ફક્ત ઢાંકીને આગળ વધવાની છે? આ મુદ્દો ફક્ત એક ઘટનાનો નથી, આ મુદ્દો જાહેર સુરક્ષા અને જવાબદારીનો છે. TUFAN EXPRESS NEWS સ્પષ્ટ કહે છે કે સુરક્ષા જોઈએ, પારદર્શિકતા જોઈએ અને જવાબદારી નિશ્ચિત થવી જોઈએ. અમે પ્રશ્ન પૂછતા રહીશું. TUFAN EXPRESS NEWS, સાચા મુદ્દા, સીધી વાત.